મકરપુરા ગામ ખાતે બંધ મકાનમાં ઘરફોડ ચોરીનો ગુનો કરનાર બે આરોપીઓને શોધી કાઢી ઘરફોડ ચોરીનો અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટરની દોરવણી હેઠળ ટીમના માણસો સાથે વડોદરા શહેરમાં બનેલ ઘરફોડ ચોરીના ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓની સીસીટીવી ફૂટેજ તથા હ્યુમન સોર્સ આધારે તપાસ દરમિયાન ટીમને શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલ માહિતી આધારે ડભોઈ રોડ યમુના મિલ પાસેથી બે ઈસમ નામે આકાશ કમલેશભાઈ પાસી અને ચેતન અશ્વિનભાઈ વસાવાને બજાજ પલ્સર મોટરસાયકલ સાથે કોર્ડન કરી આ બંનેની ઝડતીમાં ચાંદીના વીસ સિક્કા કિંમત રૂપિયા આઠ હજાર બસો સિત્તેર, બે મોબાઈલ ફોન, સુપારી કાપવાની પિત્તળની સુડી મળી આવતા આ બંને ઈસમ તેઓ પાસેથી મળેલ મુદ્દામાલના આધાર પુરાવા રજૂ નહીં કરી શકતા બંનેની પૂછપરછ અને તપાસ દરમિયાન આ બંને ઈસમે મોબાઈલ ફોન પર એકબીજાના સંપર્કમાં રહી તેઓની પાસે પલ્સર મોટરસાયકલ પર મકરપુરા ગામમાં જઈ દસેક દિવસ પહેલા રાત્રિના એક બંધ મકાનમાં સોના ચાંદીના દાગીનાઓ, રોકડ રકમ, સુડીની ચોરી કરેલાની તેઓ પાસેથી મળેલ રૂપિયા, ચાંદીના સિક્કાઓ, સુડી આ ઘરફોડ ચોરીના મુદ્દામાલ પૈકીનો મુદ્દામાલ હોવાનું જણાતા આમ તમામ મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરી બંને ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. Story report by Nikhil Gayke, Vadodara.